તો એક ને એક ગાઉન કેટલી વખત પહેરશો યાર, કંટાળતા નથી? હવે નવું ગાઉન લો અને નવું પહેરો. આ હવે તમે વિચારશો ને કે આટલું બધું નવું નવું કરે છે મેડમ, તો બજેટ પર તો હોવું જોઈએ ને. હવે આજે હું તમને જે વસ્તુ બતાવવાની છે ને, ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં તમને અહીંયાથી મળી જાય છે અને એ પણ વેરાયટી તો તમને કહેવાય ને 100+ વેરાયટી તમને આજે મળી જવાની છે. તો ચાલો, વિડીયો સ્કીપ નહીં કરતા, આજના વિડીયોમાં બિલકુલ આપણે એકદમ ન્યૂ અને ટ્રેન્ડિંગ કલેક્શન જોવાના છે. નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. આજે આપણે કયું કલેક્શન જોવાના છે એ તો તમને ખબર પડી ગઈ, પણ એ કલેક્શનમાં એટલી બધી વેરાયટી બતાવવાની છું ને કે તમે વિચારી પણ ના શકો કે આટલી બધી એક જ સેક્શનમાં વેરાયટી મળી શકે. બિલકુલ બધું જ શક્ય છે અજમેરા ફેશનમાં, કેમ કે અહીંયા કહેવાય ને બધી જ ડિઝાઇનમાં તમને 100+ વેરાયટી મળી જવાની છે. અને આજે આપણે જોવાના છે ગાઉન. આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ તો આ બધું તમે જોઈ શકો છો, બધું જ અલગ અલગ તમને કલેક્શન દેખાતું હશે. હવે આપણે વાત કરીએ ગાઉનની, તો ચાલો આપણે જોઈએ. લેન્થ તમને સારી એવી મળી જાય છે. હવે વેરાયટીની વાત કરીએ તો કલર ચાર્ટ તો તમને ઘણા બધા મળી જવાના છે. તમને ડાર્ક અને લાઇટ બંને કલર ચાર્ટ મળી જવાના છે. આ ગાઉનની વાત કરીએ તો તમને આમાં મળી જાય છે 3/4 સ્લીવ, ઓલમોસ્ટ ફૂલ સ્લીવની આસપાસ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ તમને ખૂબ જ સુંદર આખું એમ્બ્રોઇડરી વાળું અહીંયાથી મળે છે આ ગાઉન. અને વેરાયટીની વાત કરો, ઘેરાની વાત કરો ને, તો તમને અહીંયા ઘણું એવું સારું ઘેરો મળી જાય છે. હવે બીજું ગાઉન જોઈએ તો આ ટાઈપના ગાઉન અત્યારે રનિંગમાં ઘણા ચાલે છે. અહીંયા જોઈ શકો છો, આ વાળું ગાઉન તમને સિમ્પલ અને એકદમ પ્રિન્ટેડમાં, એટલે લુક બહુ જ ક્લાસી આપે, પણ કહેવાય ને કે એકદમ સિમ્પલ હોય છે, એટલે તમે ડેલી વેરમાં પહેરી શકો ને એ ટાઈપના તમને આ ગાઉન મળી જાય છે. આમાં પણ તમને 3/4 સ્લીવ મળી જાય છે. આમાં પણ ઘેરો સારો એવો છે, પણ can can આમાં નથી. એના સિવાય આપણે વાત કરીએ થોડાક હેવીની, તો અહીંયા તમે જોઈ શકો છો, આ વાળા જે ગાઉન છે ને, આ પેન્ટ સાથે તમને અહીંયા મળી જાય છે. અહીંયા તમને મળે છે ખૂબ જ સુંદર સિક્વન્સ અને એમ્બ્રોઇડરીનું વર્ક. અને કોલરની વાત કરીએ, નેક પેટર્નની વાત કરીએ ને, તો અહીંયા તમને નેક પેટર્નમાં મળી જાય છે ખૂબ જ સુંદર અહીંયા પોટલી ડિઝાઇનની એક લાઇનિંગ મળી જાય છે, વી નેક મળી જાય છે અને એની સાથે સાથે તમને આમાં બોટમ પણ મળી જાય છે, એટલે આખું અનારકલી કોન્સેપ્ટ પર તમને આ ગાઉન મળે છે. સ્લીવની વાત કરીએ તો તમને જે ઘેરામાં મળે છે એવી સેમ ડિઝાઇન તમને અહીંયા પણ મળી જાય છે, એટલે ખૂબ જ સુંદર આર્ટિકલ છે. ગ્રીન કલરમાં સૌથી વધારે વેચાતું કલર છે, પણ એના સિવાય આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન અવેલેબલ છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, જે આપણે પ્રિન્ટેડની વાત કરતા હતા ને, એમાં પ્રિન્ટેડમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સિમ્પલ, એટલે કે કહેવાય ને અમુક લોકોને પસંદ હોય છે, ઓફિસમાં પણ આ ટાઈપના તમે પહેરીને જઈ શકો છો, રેગ્યુલરના યુઝમાં તમે લઈ શકો છો, એ ટાઈપના તમને અહીંયા કલેક્શન મળી જાય છે. જોઈ શકો તો તમને આખો રાઉન્ડ ઘેરામાં આ ડિઝાઇન પણ મળી જાય છે. હવે તમારે જો થોડુંક હેવી જોઈતું હોય ને, તો જો આ વાળું આર્ટિકલ એકદમ તમારા માટે જ છે, કેમ કે આ તમને મળે છે ખૂબ જ સારા એવા ફ્લેરની સાથે. લેન્થ જોઈ શકો છો, આખું જે નેક છે એ આખું ડિઝાઇનર નેક તમને અહીંયા મળી જાય છે. એની સાથે સાથે તમે અહીંયા જોવો તો આખું તમને હેન્ડવર્ક મળે છે અહીંયા વી નેક ઉપર. અને એટલું જ નથી, આ તમને મળે છે અલગથી, એટલે કે તમારે આ વેર કરવાનું હોય છે ઉપરથી. અને જે ડિઝાઇન આવે છે ને સ્લીવની, ઓ my God, બહુ જ સુંદર લુક આપવાનું છે આ તમને. અને કોલર પણ અહીંયા મળી જાય છે. એની સાથે આ તમને કોલર બંધ કરવા માટે અહીંયાથી મળે છે એક હુક, એટલે કે ખૂબ જ સુંદર અને ડિઝાઇનર પીસ કહેવાય ને એ વસ્તુ તમને અહીંયા રેડીમેડમાં મળી જવાની છે. તો આ ટાઈપનું કલેક્શન પણ તમને અહીંયા મળી જાય છે. અને જોવો ને તમે તો અહીંયા તમને આમાં can can પણ મળી જાય છે. ડિઝાઇનર પીસમાં તમને can can મળવાની જ છે. અહીંયા તમે જો, આમાં તમને સારી એવી ઘેરા માટે can can પણ આપેલી છે. આ સિવાય આપણી પાસે ઘણી બધી વેરાયટી છે, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો બ્લેક કલરમાં પણ આપણી પાસે ઘણું સુંદર અને એકદમ સરસ મજાનું આર્ટિકલ છે. જો છે ને એકદમ સુંદર આખું બ્લેક કલરનું છે. આ ફ્રન્ટ સાઈડ છે ને આ બેક સાઈડ છે, પણ બેકમાં પણ તમને સારું એવું એકદમ સુંદર ડિઝાઇન આપેલી છે. એના સિવાય વાત કરીએ ફ્રન્ટની તો અહીંયા તમને ફ્રન્ટમાં મળી જાય છે આખું વર્ક, એટલે કહેવાય ને એમ્બ્રોઇડરી પર તમને આખો ગાઉન મળવાનું છે. એની સાથે સાથે વી નેક મળે છે અને આગળના નેકની અને પાછળના નેકની બંનેની ડિઝાઇન ખૂબ જ સુંદર છે. સ્લીવની વાત કરીએ તો 3/4 સ્લીવ મળી જાય છે અને આના સ્લીવમાં પણ તમને વર્ક મળી જાય છે. એની સાથે તમે અહીંયા જો તમને નાની નાની ડિટેલિંગ સિક્વન્સની આપવામાં આવેલી છે. આમાં પણ તમને સેમ બોટમ પણ મળી જાય છે. તો આવા ઘણા બધા આર્ટિકલ ઓલરેડી આપણી પાસે આવી ગયા છે, એ પણ 2025ના ટ્રેન્ડિંગ કલેક્શનમાં. હવે વાત કરીએ ને તો અહીંયા તમે જો આ રીતનું તમને વચ્ચે કટ પણ મળી જાય છે, જે પેટર્ન અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. તમે ઘણા બધા સિરિયલમાં પણ આ ટાઈપના આર્ટિકલ જોયા હશે પહેરતા. હવે વાત કરીએ ડાર્ક કલર ચાર્ટની તો અહીંયા જોઈ શકો છો છે ને ખૂબ જ સુંદર રેડ કલરનું ગાઉન, યાર કેટલું સુંદર લાગે છે. ખબર છે મને રેડ કલર બધાને પસંદ નથી હોતું, પણ એકચ્યુઅલી કહું ને તો રેડ કલરના ગાઉન જ્યારે તમે પહેરો ને તો ખૂબ જ ક્લાસી લાગે છે. હવે સ્લીવની વાત કરીએ તો સ્લીવ આમાં તમને 3/4 મળી જાય છે. અહીંયા ખૂબ જ સારી એવી તમને લેસ બોર્ડર મળી જાય છે. નેક તમને મળે છે આખું હેન્ડ વર્ક ઉપર. અહીંયા જો, અહીંયા તમને નેક આખું હેન્ડવર્ક ઉપર મળી જવાનું છે. અને આની વાત કરીએ ને તો અહીંયા તમને ઘણું સુંદર એક લેસ બોર્ડર મળે છે. એની સાથે સાથે આમાં પણ તમને બોટમ મળી જવાની છે. એટલે આ ટાઈપના ઘણા બધા કલેક્શન અહીંયા તમને મળી જાય છે. આજે જ આવીને અજમેરા ફેશન જરૂરથી વિઝિટ કરજો, જો તમને પણ અફોર્ડેબલ પ્રાઇસમાં જોતા હોય ગાઉન અને જો તમારે આની પ્રાઇસ જાણવી હોય ને તો મને જરૂરથી કમેન્ટ કરજો. એના સિવાય જો આ વિડીયો તમને યુઝફુલ થયું હોય ને તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને વધુ માહિતી માટે અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.